નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છે આપણું નવ, વિષય છે આપણો વિજ્ઞાન અને પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા છે એ તમારે આવનારી પરીક્ષામાં મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો વિજ્ઞાનમાંથી પૂછાવાના છે. તો આપણે અહીંયા ધોરણ નવના જે પ્રકરણ પહેલું છે એટલે કે પાઠ પહેલો છે તેમાંથી આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન કયા પૂછાઈ શકે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં ચર્ચા કરીશું. તો વિડીયોના આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા વિભાગ એની વાત કરીએ. તો વિભાગ એની અંદરમાં તમને કેવા પ્રશ્ન પૂછાશે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે અહીંયા કે જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને શું કહેવાય છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ખાસ વાંચી લેજો કે જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને શું કહેવાય છે? તો આપણે ચાર ઓપ્શન આપેલા છે, દ્રવ્ય, ઓપ્શન બી છે અણુ, ઓપ્શન સી છે પરમાણુ અને ઓપ્શન ડી છે સમાંગ મિશ્રણ. તેનો જવાબ શું આવશે? આપણે જવાબ આવશે ઓપ્શન એ દ્રવ્ય. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર બે છે કે વાયુ, જમીન, અગ્નિ, આકાશ અને જળ એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ છે ધન છે, પ્રવાહી છે, ઓપ્શન સી છે વાયુ છે અને ઓપ્શન ડી છે પંચતત્વો. તો જવાબ શું આવશે? જવાબ આવશે આપણો ઓપ્શન ડી, એ કેવા છે? તો કે પંચતત્વો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ તો પ્રશ્ન નંબર ત્રણ છે અહીંયા કે દળનો એસઆઈ એકમ કયો છે? ઓપ્શન એ આપણે અહીંયા આપેલો છે મીટર, ઓપ્શન બી છે કિલોગ્રામમાં, ઓપ્શન સી છે સેકન્ડમાં અને ઓપ્શન ડી છે જૂલમાં. તો જવાબ શું આવશે? એનો જવાબ આવશે આપણે કિલોગ્રામમાં. તો યાદ રાખજો કે દળનો એસઆઈ એકમ કયો હોય છે? તો કે કિલોગ્રામમાં. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે આપણે અહીંયા કે બે જુદા જુદા પ્રકારના દ્રવ્ય કણોની એટલે કે એકબીજાના આંતરમિશ્રણ થવાની જે ઘટનાને ખાલી જગ્યા કહે છે. તો ઓપ્શન એ છે મિશ્રણ, ઓપ્શન બી છે પ્રસરણ અને ઓપ્શન સી છે વહનશીલતા અને ઓપ્શન ડી છે વિસ્તરણ. તો આમાં જવાબ શું આવશે? જવાબ આવશે આપણો ઓપ્શન બી પ્રસરણ. ત્યાર પછીના આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો પાંચમા પ્રશ્નની વાત કરીએ તો પાંચમો પ્રશ્ન છે કે તાપમાન વધતા દ્રવ્યોના કણોની ગતિ ઉર્જા ખાલી જગ્યા. તો જ્યારે પણ તાપમાન વધે છે તો દ્રવ્યોની કણોની ગતિ ઉર્જા કેવી થાય છે? તેનો જવાબ આપણે અહીંયા ઓપ્શન એ આપેલો છે ઘટે છે, ઓપ્શન બી છે વધે છે, ઓપ્શન સી છે અચળ રહે છે અને ઓપ્શન ડી છે ઘટીને વધે છે. તો જવાબ આવશે આપણે કે ગતિ ઉર્જા કેવી થશે? તો કે વધે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે આપણા અહીંયા કે કોઈ પણ દ્રવ્ય નીચેનામાંથી કઈ અવસ્થા ધરાવી શકે? ઓપ્શન એ છે આપણે ધન, ઓપ્શન બી છે પ્રવાહી, ઓપ્શન સી છે વાયુ અને ઓપ્શન ડી છે આપેલ તમામ. એટલે અહીંયા દ્રવ્ય છે એ નીચેનામાંથી કઈ અવસ્થા ધરાવી શકે? તેનો જવાબ આવશે આપણે ઓપ્શન ડી આપેલ તમામ. વાયુ પણ થઈ શકે, પ્રવાહી પણ હોઈ શકે અને ઘન પણ. ત્યાર પછીના આપણે સાતમા પ્રશ્નની વાત કરીએ કે દ્રવ્યના ચોક્કસ આકાર, નિશ્ચિત સીમા અને ચોક્કસ કદ ધરાવતી અવસ્થાને શું કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, જે દ્રવ્યો છે એ ચોક્કસ આકાર, નિશ્ચિત નિશ્ચિત સીમા અને અહીંયા ચોક્કસ કદ ધરાવતી અવસ્થાને શું કહે છે? તો જવાબ આપણે અહીંયા આપેલા છે કે ઓપ્શન એ ઘન, ઓપ્શન બી છે પ્રવાહી, ઓપ્શન સી છે અહીંયા વાયુ અને ઓપ્શન ડી છે પ્લાઝમા. તો જવાબ આવશે એનો આપણે ઓપ્શન એ ઘન. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે કે ઘન પદાર્થો ખાલી જગ્યા હોય છે. તેમાં ઓપ્શન એ છે આપણે સ્થિર હોય છે, ઓપ્શન બી છે વહનશીલ હોય છે, ઓપ્શન સી છે દંડ હોય છે અને ઓપ્શન ડી છે અઢંડ હોય છે. તો જવાબ શું આવશે એનો? જવાબ આવશે આપણો ઓપ્શન સી દંડ. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર નવની વાત કરીએ અહીંયા, તો પ્રશ્ન નંબર નવ છે કે પ્રવાહી પદાર્થો નીચેના પૈકી કયો ગુણ ધરાવે છે? તો ઓપ્શન એ છે વહનશીલતા, ઓપ્શન બી છે પ્રસરણ, ઓપ્શન સી છે તરલતા અને ઓપ્શન ડી છે આપેલ તમામ. તો જવાબ આવશે એનો ઓપ્શન ડી આપેલ તમામ. ત્યાર પછી દસમા પ્રશ્નની વાત કરીએ તો પદાર્થના પ્રતિ એકમ બધા એટલે કે એકમ કદમાં રહેલા દળને શું કહે છે? તો પદાર્થના પ્રતિ એકમ એ જે કદ છે એમાં કદમાં રહેલા દળને શું કહે છે? તો ઓપ્શન એ છે સખ્તાઈ, ઓપ્શન બી છે ઘનતા, ઓપ્શન સી છે તરલતા અને ઓપ્શન ડી છે દંડતા. તો જવાબ આવશે એનો ઓપ્શન બી ઘનતા. ત્યાર પછીના આપણે અગિયારમા પ્રશ્નની વાત કરીએ તો અગિયારમો પ્રશ્ન છે અહીંયા કે જે તાપમાન ઘન પદાર્થને પીગળી એટલે કે પીગળીને જે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે તે તાપમાનને ઘન પદાર્થનું ખાલી જગ્યા કહે છે. ઓપ્શન એ છે ઠાર બિંદુ, ઓપ્શન બી છે ગલન બિંદુ, ઓપ્શન સી છે ઉત્કલ બિંદુ અને ઓપ્શન ડી છે પિઘ્નલ બિંદુ. તેનો જવાબ શું આવશે? એનો જવાબ આવશે આપણો ઓપ્શન બી ગલન બિંદુ. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો બારમા પ્રશ્નની વાત કરીએ તો બારમો પ્રશ્ન છે કે પદાર્થના ગલન બિંદુ જેટલા તાપમાનને એક વાતાવરણના દબાણે એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્માને શું કહે છે? ઓપ્શન એ છે આપણે ગલન ગુપ્ત ઉષ્મા, ઓપ્શન બી છે બાષ્પાયન ગુપ્ત ઉષ્મા, ઓપ્શન સી છે ઉધર્વીકરણ ઉષ્મા અને ઓપ્શન ડી છે ગલન ઉષ્મા. તો એનો જવાબ આવશે ઓપ્શન એ ગલન ગુપ્ત ઉષ્મા. ત્યાર પછી આપણે તેરમો પ્રશ્ન છે કે નીચેનામાંથી ઉર્ધ્વપાતી એટલે કે પદાર્થ કયો છે? ઓપ્શન એ છે આપણે મીઠું, ઓપ્શન બી છે આપણે નવસાર, ઓપ્શન સી છે ખાંડ અને ઓપ્શન ડી છે સૂકો બરફ. જવાબ આવશે આપણો ઓપ્શન બી નવસાર. ત્યાર પછી આપણે ચૌદમો પ્રશ્ન છે કે કોઈ પણ વાયુનું પ્રવાહીમાં પરિવર્તન કરવા માટે નીચેનામાંથી કયું પરિબળ જવાબદાર છે?
ઓપ્શન એ છે આપણા અહીંયા દબાણ વધારવાથી, ઓપ્શન બી છે તાપમાન ઘટાડવાથી, ઓપ્શન સી છે એ અને બી બંને અને ઓપ્શન ડી છે આપણે દબાણ ઘટાડવાથી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, એ અને બી, એટલે કે તાપમાન ઘટાડવાથી પણ થાય અને દબાણ વધારવાથી પણ થાય. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર પંદર છે કે સૂકો બરફ કોને કહે છે? તો ઓપ્શન એ છે પ્રવાહી સીઓ ટુ, ઓપ્શન બી છે ઘન સીઓ ટુ, ઓપ્શન સી છે વાયુમય સીઓ ટુ અને ઓપ્શન ડી છે આપેલ તમામ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, ઘન સીઓ ટુ. ત્યાર પછી આગળ વધીએ, પ્રશ્ન નંબર સોળની વાત કરીએ તો દબાણનો એસઆઈ એકમ કયો છે? ઓપ્શન એ છે આપણે પાસ્કલ, ઓપ્શન બી છે વાતાવરણ, ઓપ્શન સી છે આપણે બાર અને ઓપ્શન ડી છે કેલ્વિન. તો જવાબ આવશે આપણે ઓપ્શન એ પાસ્કલ, એટલે કે દબાણનો એકમ શું હોય છે? પાસ્કલ. ત્યાર પછી આપણે સત્તરમો પ્રશ્ન છે કે એક વાતાવરણ બરાબર ખાલી જગ્યા પાસ્કલ થાય. તો એનું જે સૂત્ર છે એ સૂત્ર ખાસ યાદ રાખી લેજો કે એક વાતાવરણ બરાબર શું થશે? તો અહીંયા આપણો ઓપ્શન એ આપેલું છે એક પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત, ઓપ્શન બી છે આપણે એક પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત અને ત્યાર પછી સી છે દસ પોઈન્ટ એક ગુણ્યા પાંચ દસની પાંચ ઘાત અને ડી છે આપણે એક પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની દસ ઘાત. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ એક પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત. ત્યાર પછી અઢારમો પ્રશ્ન છે કે ચારસો ને સાઠ કે તાપમાનનું સેલ્સિયસ તાપમાન ખાલી જગ્યા છે. તો જે ચારસો ને સાઠ કે તાપમાનનું સેલ્સિયસ તાપમાન શું થશે? તો ઓપ્શન એ છે આપણે એકસો ને સત્યાવીસ સેલ્સિયસ, ઓપ્શન બી છે આપણે બસો ને સત્યાવીસ સેલ્સિયસ, ઓપ્શન સી છે માઇનસ એકસો ને સત્યાસી સેલ્સિયસ અને ઓપ્શન ડી છે આપણે સાતસો ને તેત્રીસ સેલ્સિયસ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ એકસો ને સત્યાસી સેલ્સિયસ. ત્યાર પછી આપણો ઓગણીસમો પ્રશ્ન છે કે ઉત્કલ બિંદુથી ઓછા એટલે કે નીચા પ્રમ તાપમાનને પ્રવાહી બાષ્પીયમાં એટલે કે રૂપાંતરિત થવાની પ્રક્રિયાની ઘટનાને શું કહે છે? ઓપ્શન એ છે ઠારણ, ઓપ્શન બી છે ઉધર્વીકરણ, ઓપ્શન સી છે બાષ્પીભવન અને ઓપ્શન ડી છે પ્રવાહીકરણ. તેમાં જવાબ આવશે આપણો ઓપ્શન સી બાષ્પીભવન. ત્યાર પછીના આપણે વીસમો પ્રશ્ન છે કે બાષ્પીભવનના દર વધારવા માટે નીચેનામાંથી કયું પરિબળ જવાબદાર છે? ઓપ્શન એ આપેલું છે આપણે કે સપાટીના ક્ષેત્રફળમાં વધારો, ઓપ્શન બી છે આપણે તાપમાનમાં વધારો, ઓપ્શન સી છે આપણે ભેજની માત્રામાં ઘટાડો અને ઓપ્શન ડી છે આપેલ તમામ. તો જવાબ આપણા આપણા આવશે આમાં ઓપ્શન ડી, એટલે કે તાપમાનમાં વધારો પણ થાય, ભેજની માત્રામાં ઘટાડો પણ થાય અને સપાટીના ક્ષેત્રમાં વધારો પણ થાય. તો આ હતા આપણે પહેલા પાઠના વીસ Most IMP પ્રશ્નો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પાઠના જે Most IMP પ્રશ્ન છે તેની ચર્ચા કરીશું. તો આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિદ્યાર્થી મિત્રો, લાઈક કરી દેજો અને તમારે કમેન્ટ બોક્સમાં જે કંઈ પ્રશ્નો હોય તો એ જણાવજો. અને જો તમે હજી સુધી પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.